KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મિત્રો દેશી નસલમાં મિત્રો ભેંસ વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ મિત્રો પ્રદીપભાઈને વેચવાની છે. બીજું વેતર મિત્રો વ્યાઈ ગયેલી છે, 1.5 મહિનાની વ્યાણેલી છે અને નીચે મિત્રો પારું નથી, મરી ગયેલું પારું છે. સવારે મિત્રો 4.5 લીટર અને સાંજે મિત્રો 4 લીટર દૂધ આપે છે, એટલે કે 8થી 9 લીટર દૂધ, 8.5થી 8 લીટર દૂધ મિત્રો એક દિવસનું છે આ ભેંસમાં, એવું ભાઈ પ્રદીપભાઈનું કહેવાનું છે. બાકી તમારે 2 ટાઈમ દોવરાવી લેવાની છૂટ અને ગમે તે વ્યક્તિ આ ભેંસને દોઈ શકે છે. સાવ સોજી એકદમ દોવામાં ભેંસ તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો 62,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે આ ભેંસની. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી આ ભેંસની. બાકી આ પ્રોપર લેવાની હોય આ ભેંસ તો તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને મિત્રો ઉપલેટામાં ભેંસ તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રદીપભાઈ નામ અને 70165 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો તમે અને આ ભેંસ તમે ખરીદી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.